આજે અમે મહેસાણાથી ખોડિયાર મહિલા મંડળ અને રાધા મહિલા મંડળ લઈ અને બે લક્ઝરીઓ લઈને અમે બાંકે બિહારી ધામ આવ્યા છીએ. ગીતાસાગરજી મહારાજનો ખૂબ જ પ્રેમ અને એમના આશીર્વાદ થકી જ અમે આટલા સુધી પહોંચ્યા છીએ. અહીં અમે ગૌશાળાના દર્શન કર્યા, જમ્યા, ડાકોરના દર્શન કર્યા અને ગળતેશ્વર સ્નાન કરી અને બાંકે બિહારી ધામ આવ્યા છે. અહીંયા ભજન કીર્તન કરીને અમે ખૂબ જ આનંદ કરવાના છે અને આ બધું જ બાંકે બિહારી અને રાજા રણછોડની અસીમ કૃપા હોય તો જ બની શકે. અને ગીતાસાગરજી મહારાજનો અમે ખૂબ ખૂબ આભારી છે કે આવી એ માતાઓને શ્રવણ યાત્રા કરાવે છે. કેટલાક છોકરાઓને એક માને યાત્રા કરાવવી હોય, એક માની સેવા કરવી હોય તો પણ તકલીફ પડે છે. જ્યારે આવી અનેક માતાઓને બાકે બિહારીના દર્શન, રણછોડરાયના દર્શન અને શ્રી ગળતેશ્વર મહાસાગર નદીના સ્નાન કરાવી અને ખૂબ બહેનોને આનંદ કરાવે છે. બધી જ માતાઓના એમને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને આપણું બાકે બિહારી ધામ ખૂબ જ આવું ધમકતું રહે એવી મારી રાજા રણછોડને અને બાકે બિહારીજીને, મા કાળી માને મારી પ્રાર્થના છે. બોલ શ્રી મા કાળી.